નમસ્કાર. શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણની ચર્ચામાં આપણે નિર્વાણ પ્રકરણના પૂર્વાર્ધની ચર્ચાઓ કરી રહ્યા છે અને તેમાં પણ એક મહત્ત્વનું આખ્યાન શિખિધ્વજ અને રાણી ચુડલાનું ચાલી રહ્યું છે, જેમાં આપણે જોયું કે રાજા શિખિધ્વજ વનમાં તપ કરવા જાય છે. રાણી ચુડલા તેમને સમજાવે છે, પોતે પણ એક તપસ્વી છે, સિદ્ધ છે, પરંતુ રાજા તે માનતા નથી અને જંગલમાં જાય છે. ગઈકાલે આપણે જોયું કે ચુડલા પોતાની સિદ્ધિ દ્વારા આકાશમાં ઉડી અને રાજા શિખિધ્વજ જ્યાં તપ કરતા હતા, જંગલમાં કુટિયા બાંધી, ત્યાં આવે છે અને ત્યાં તે કુંભ ઋષિનું રૂપ ધારણ કરે છે. શિખિધ્વજ તેમને ઓળખતા નથી અને કુંભ ઋષિ તરીકે જ્યારે તે આવે છે ત્યારે રાજા શિખિધ્વજ તેમનું સન્માન કરે છે, આદર સત્કાર કરે છે અને તેમને સન્માને છે. ને ત્યારે કુંભ રૂપે જે રાણી ચુડલા હોય છે તે રાજાને ઉપદેશ આપે છે કે એક દિવસ શિખિધ્વજ જે ચુડલાના પતિ હતા તે પોતાના જીવનમાંથી સંપૂર્ણ વૈરાગ્ય લેવાની મનોદશામાં આવી ગયા. અહીં સુધીની વાત આપણે ગઈકાલના પ્રકરણમાં કરી. હવે આગળ વધીએ તે પહેલાં આપ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય હજી સુધી તો કરી લેજો. અને હવે આપણે આ વાત આગળ વધારીએ. કુંભ રૂપે આવેલી ચુડલા એટલે કે યોગ સિદ્ધિથી બદલાયેલા સ્વરૂપમાં જ્યારે રાજાની તપસ્યા, નિષ્કામતા અને હૃદયની વૃત્તિઓ જોઈ રહી હતી ત્યારે તેને સમજાયું કે શિખિધ્વજને અંતિમ જ્ઞાન આપવાનો સમય આવી ગયો છે. શિખિધ્વજ કહે છે કે હે કુંભ, મારે માટે હવે આ જગતમાં કોઈ પણ વસ્તુ આવશ્યક નથી. હું સર્વ ત્યાગ કરીને દેહનો ત્યાગ કરવા તૈયાર છું. આ જીવન, આ સાધના, આ ઉપકરણો, હું આ બધું અહીં અગ્નિમાં સમર્પિત કરી દઈશ.
ત્યારે રાજા પોતાના બધા ઉપયોગી સાધનો, તપ માટે રાખેલી વસ્તુઓ, સાધન સામગ્રી એક પછી એક અગ્નિમાં નાખવા લાગ્યા. અને કુંભરાજ એટલે કે ચૂડલા, જે કુંભ ઋષિ રૂપે હતા, તે આ બધું નિહાળી રહ્યા હતા. અને જ્યારે રાજાએ કહ્યું કે હવે દેહનો પણ ત્યાગ કરવો છે, ત્યારે કુંભે તેમને રોક્યા અને ઉપદેશ આપ્યો. કુંભ કહે છે કે હે રાજા, આ દેહનો ત્યાગ કરવાથી મુક્તિ મળતી નથી. દેહ તો માત્ર પાત્ર છે, એક સાધન છે. સાચો ત્યાગ તો મનમાં રહેલા ચિત્તના અહંકાર, વાસના અને મમત્વનો કરવાનો છે. અગ્નિમાં વસ્તુઓ નાખવાથી તું શું સાધનોથી વિમુખ થશે? પરંતુ મનની લિપ્સા, સંસાર અને આસક્તિ તો હજી જીવિત રહેશે. જો તું દેહનો ત્યાગ કરશે તો ફરી જન્મના બંધનમાં પડીશ, કારણ કે ચિત્તના સંસ્કારો અક્ષય છે. પરંતુ જો તું ચિત્તનો ત્યાગ કરીશ અને તારા મનના તંતુઓને શાંત કરી દઈશ, તો અહંકાર સમાપ્ત કરી દઈશ અને ત્યારે જ તને તારી મુક્તિ પ્રાપ્ત થશે. કુંભ આગળ કહે છે, શિખિધ્વજ, અગ્નિમાં તારા સાધનો નાખવામાં કોઈ વિશેષતા નથી. તારા મનને જે મમત્વ બાંધે છે તે ત્યાગ કરવાનો છે. મુક્તિ દેહ ત્યાગથી નહીં, પરંતુ ચિત્ત ત્યાગથી મળે છે. આમ આ કથાનો સાર એ છે કે રાજા શિખિધ્વજ દેહ ત્યાગ કરવા તૈયાર થયા હતા. કુંભ એટલે કે ચૂડલા એ તેને સમજાવ્યું કે દેહનો ત્યાગ તે સત્ય મુક્તિ નથી. સાચો ત્યાગ તો મનના સંસ્કાર, અહંકાર અને ચિત્તની આસક્તિના ત્યાગ છે. મુક્તિનો માર્ગ ચિત્ત શુદ્ધિમાં છે, દેહ ત્યાગમાં નથી. અને એટલે જ કહેવાયું કે દેહ ત્યાગથી નહીં, પણ ચિત્ત ત્યાગે મુક્તિ. આમ અહીં સુધી આપણે આજે આ ચર્ચા કરી અને આવતીકાલે આગળનો પ્રસંગ આપણે લેશું, જ્યારે સમય મળશે ત્યારે, અને ફરી મળશું ત્યારે આગળની ચર્ચાઓ પણ આપણે કરશું. તો ત્યાં સુધી જોડાયેલા રહેજો, મારી આ ચેનલને સાંભળતા રહેજો અને શેર કરતા રહેજો, લાઈક કરતા રહેજો. એ જ આશા સાથે ભગવાન શ્રી રામ આપ સર્વનું કલ્યાણ કરે. જય શ્રી રામ.